નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આજના સમયમાં નાની ઉંમરમાં લોકો કેમ મૃત્યુ પામી રહ્યા છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. ગરુડ પુરાણ અનુસાર કળિયુગમાં મનુષ્યની ઉંમર સો વર્ષ નક્કી કરવામાં આવી છે, પરંતુ આજકાલ જોવામાં આવે છે કે મોટાભાગના લોકોનું મૃત્યુ નાની ઉંમરમાં જ થઈ જાય છે. ગરુડ પુરાણ આ વિશે કહે છે કે જે પોતાની જાતિ અનુસાર ખોટા કાર્યો કરે છે તેને અકાળ મૃત્યુ થાય છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ રીતે સમજાવવામાં આવ્યું છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર શા માટે અકાળે મૃત્યુ પામે છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું જીવનકાળ પૂર્ણ કર્યા પછી સામાન્ય રીતે મૃત્યુ પામે છે તો તેને સામાન્ય મૃત્યુ કહેવામાં આવે છે. જ્યારે અકસ્માત, રોગ, હત્યા, અકસ્માત વગેરેના કારણે થતા મૃત્યુને અકાળ મૃત્યુ કહેવાય છે. ગરુડ પુરાણમાં અકાળ મૃત્યુ સાથે જોડાયેલા ઘણા રહસ્યો જણાવવામાં આવ્યા છે, જેમ કે અકાળ મૃત્યુ શા માટે થાય છે, તેની પાછળના કારણો તો શું છે. એવું પણ કહેવાય છે કે અકાળ મૃત્યુ પછી આત્માને તેના કર્મોના આધારે સ્વર્ગ અથવા નરક ભોગવવું પડે છે. ગરુડ પુરાણ શું કહે છે? ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ પક્ષી રાજા ગરુડને કહે છે કે સર્જક દ્વારા નિર્ધારિત વય પછી મૃત્યુ પ્રાણી પર આવે છે અને ટૂંક સમયમાં તેને અહીંથી એટલે કે મૃત્યુની દુનિયામાંથી દૂર લઈ જાય છે. વેદોમાં કહેવાયું છે કે કળિયુગમાં માણસ સો વર્ષ સુધી જીવે છે, પરંતુ જે વ્યક્તિ નિંદાત્મક કર્મ કરે છે તેનો જલ્દી નાશ થાય છે. જે વેદના જ્ઞાનના અભાવે વંશના સારા આચરણને અનુસરતો નથી, આળસને લીધે કામનો ત્યાગ કરનાર, ખોટા કાર્યોને હંમેશા માન આપનાર, કોઈના ઘરે ભોજન કરનાર અને બીજી સ્ત્રી સાથે આસક્તિ રાખનાર આવા અન્ય મોટા દોષો વ્યક્તિનું આયુષ્ય ટૂંકાવે છે. જ્ઞાતિ પ્રમાણે અકાળે મૃત્યુ થાય છે. મૃત્યુ અવિશ્વાસુ, અપવિત્ર, નાસ્તિક, ત્યાગી માણસ, દેશદ્રોહી અને અસત્ય બ્રાહ્મણને અકાળે યમલોકમાં લઈ જાય છે. જે ક્ષત્રિય લોકોની રક્ષા નથી કરતો, ધાર્મિક આચરણમાં નીચો, કુરવ્યસની, મૂર્ખ, વેદના અનુશાસનથી અલગ અને લોકોને ત્રાસ આપનારને યમનો તો તેનો આત્મા ડાકણના ગર્ભમાં ભટકતો રહે છે. જ્યારે કુંવારી સ્ત્રી તેના અકાળ મૃત્યુ પછી દેવી યોનિમાં ભટકતી રહે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.